બોલ મોગલ માતાની.
ડોક્ટર છે ને, હવે હું થોડીક મારી રીતે ભાષા કરું, દીકરીને પછી હું સમજા દેજો. આ ભારત છે બેટા, ભારત, મધર, મધર ભારત, બરોબર ને? આ માં છે અને તું દીકરી છો મારી મમા. હા, આમ શું કહેવાય ઇંગ્લિશમાં? હે, હા, તું દીકરી છો, એને કહી દીકરી છો, એક ડોક્ટર છો, ભગવાનનું પ્રતીક છો.
ઇંગ્લિશમાં હું ટ્રાન્સફર કરી દઉં.
આમાં આ ભારત છે બેટા, માં ભારત માં છે.
એનું ટ્રાન્સફર કરી દઉં.
માં માતાજી તને ખૂબ સુખી રાખે અને અમારા ભારતને અહીંયા છે ને એનું ધ્યાન રાખેગા. હો બેટા, બહુ માતાજીની એની કૃપા. ડોક્ટર છે એટલે આપણા માટે એક ભગવાનનું પ્રતીક છે, નાનો ભાઈ છે, ડોક્ટર છે. હોમાં તું એ જરીક ડબી કરે એટલે સાંભળે.
હું ઇંગ્લિશમાં એને ટ્રાન્સફર કરી દઉં.
હા હા, બોલ.
He says કે you are the daughter and you are a doctor, so you are this God send you to here and God will bless you.
હા, બરોબર ને? This is Bharat, India, mother, mother.
So this is India.
માં તને ખમા મોગલની માં. હું અભણ છું બેટા, મને આવડતમાં લઈ દઈને ઉપડી કરવું છું માં. આ દીકરીને જોઈને મજા આવે છે. એક આ ભવાની છે, ડોક્ટર એટલે ભગવાનનો નાનો ભાઈ. હવે એને કે બેટા,
એ કે doctor means you are a brother of the God.
વાહ વાહ વાહ. એ બિચારી હું હો કર્યા રાખે ને હું બગડા જોટા બોલ્યા રાખું. એને ચા પાણી પાવ માં. બહુ બહુ રાજી થયો માં. વાહ વાહ વાહ, મારી દીકરી.
He said you are doctor.
માં એની ઇજ્જત કરો બેટા, ચા પાણી પાવ દીકરીને.
They will go ahead and give you a tea. Okay?
હા, વિચાર કેટલી બેન એને આપણી ભાષામાં.
Tea and some food, okay?